આજે સમગ્ર વિશ્વમાં કોઈને કોઈ રીતે મહિલાઓ ઉપર ક્રાઇમ થઈ રહ્યા છે, ત્યારે મહિલા જે પોતાની જાતનું રક્ષણ જાતે કરી શકે તેવા હેતુ સાથે અખિલ કચ્છી રાજગોર મહિલા મંડળ દ્વારા ભુજમાં મહિલાઓ માટે સેલ્ફ ડિફેન્સના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 3 દિવસની તલવારબાજીની તાલીમ યોજાઈ હતી. મહિલાઓ પોતાનું સ્વરક્ષણ કરી શકે તેવા ઉદ્દેશ્યથી તલવારબાજીના દાવ શીખડાવવામાં આવ્યા હતા. જોઈએ અમારા વિશેષ અહેવાલ. આજના આધુનિક યુગમાં તેમજ ગુનાઓના વધતા જતા પ્રમાણની વચ્ચે મહિલાઓ કે યુવતીઓ રીલ બનાવવા માટે તેમજ ફેશન શોમાં ભાગ લેવા માટે તૈયાર થતા હોય છે, પરંતુ તેની સાથે સાથે હાલમાં મહિલાઓ પર અચાનક આવી જતી મુશ્કેલીઓ તેમજ અત્યાચાર સામે રક્ષણ મેળવવા માટે, સ્વરક્ષણ કરવા માટે સક્ષમતા હોવી જરૂરી છે, જેથી કરીને મહિલાઓને સેલ્ફ ડિફેન્સની તાલીમ મળી રહે. તેના ભાગરૂપે ભુજની રાજગોર સમાજવાડી ખાતે તલવારબાજીની તાલીમ મહિલાઓને આપવામાં આવી હતી.
આજે ઘણા સમયથી એક એવો વિચાર આવતો હતો કે આજે આપણે તવેથાથી લઈ અને તલવાર શીખવા સુધીનું કેમ કામ ન કરી શકીએ? તો આજે ભુજ શહેરના તમામ મહિલા મંડળો પર એક પહેલ મૂકવામાં આવી કે આપણે કંઈક નવું કરીએ. આજે ફેશન શો કરીએ છીએ, પણ ફેશન શોની સાથે સાથે આત્મરક્ષણ માટે પણ આપણને કંઈક આવડવું જોઈએ, કારણ કે જ્યારે કોઈ ઘટના બને છે ત્યારે મોબાઈલ હોય કે કોઈ સગાવાલા હોય ત્યારે પાસે નથી હોતા, પણ અંદર રહેલી એક શક્તિ હોય છે, એ જ કામ આવે છે. એટલે આ આખું વર્કશોપની અંદર ભુજ શહેરના તમામ જ્ઞાતિ, પછી એ રાજગોર હોય, લોહાણા હોય, વાણિયા હોય, કોઈ પણ સમાજની બહેનો છે, એમાં એણે ભાગ લીધું છે. 8 વર્ષની દીકરીથી કરીને 56 વર્ષની મહિલા સુધી તમામે અહીંયા ભાગ લીધું છે. અને ભાગ લીધા બાદ પણ એક વસ્તુ છે કે જ્યારે થાક લાગે છે તો ઠંડા પીણાથી કરી, નાસ્તાથી કરી, આઈસ્ક્રીમથી કરી તમામ વસ્તુઓ મેં અહીંયા રાખેલી હતી. હેતુ અમારો એક જ છે કે મહિલાઓ આજે સશક્ત બને. આજે આપણે જે સોશિયલ મીડિયા ઉપર રીલો જોઈએ છીએ, ક્યારે પણ કોઈ રીલ તલવાર નથી જોઈ હજી સુધી. કેમ, શા માટે? કારણ કે એમાં મહેનત પડે છે. પણ જ્યારે કોઈ ઘટના બને છે ને ત્યારે આ જ કામ આવે છે. ત્યારે આપણે તૈયાર થઈને બનાવેલી રીલ કામ નથી આવતી. એટલે આ એક શુભ હેતુ સાથે અને આગામી ભવિષ્યમાં પણ અમે આવા જ કાર્યક્રમો યોજવાના છીએ, જેમાં લાઠી છે, જુડો છે, કરાટે છે, કે બહેનો આત્મરક્ષણ કરી શકે. આ તમામ કાર્યક્રમનો હેતુ એક જ છે કે મહિલાઓ જ્યાં પણ જાય ત્યાં બિંદાસ એકલી જઈ શકે અને સુરક્ષિત રહીને ઘરે પાછી આવે.
જ્યારે મહિલાઓ પર અચાનક કોઈ મુશ્કેલી આવી પડતી હોય છે કે કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા હેરાનગતિ કરવામાં આવતી હોય છે કે ગુનાના ભાગરૂપે હુમલાઓ કે બળાત્કારના પ્રયાસ કરવામાં આવતા હોય છે, ત્યારે મહિલાઓને અંદર રહેલી શક્તિ અને ગુનેગારોની સામે લડવા માટેનો આત્મવિશ્વાસ કામ આવે છે. જેથી ભુજ શહેરની અંદર તમામ સમાજના મહિલા મંડળોને તલવારબાજીના સેલ્ફ ડિફેન્સ માટેની તાલીમ માટે પહેલ કરવામાં આવી હતી, જેમાં 3 દિવસની તલવારબાજીની તાલીમ યોજાઈ હતી.
આજના યુગમાં જે પહેલાં અબળાઓ હોતી હતી કે દરેક જગ્યાએ કોઈ એમની સાથે નહીં ચાલે કે નહીં તો એની કોઈ રક્ષા કરી શકે. જો સ્વ પોતે જ રક્ષા કરી શકશે તો એ દરેકમાં એ પોતાની લડત લડી શકશે. જોકે આજ તે જોઈ જ આવીએ છીએ કે લેડીસો ક્યાંય પાછળ હોતી નથી, પણ ક્યારેક એવી સિચ્યુએશન આવી જાય છે જ્યાં પોતે પોતાની રક્ષણ નથી કરી શકતી. તો આ આપણે એવું નથી કે તલવાર લઈને જ બધા ફરે, પણ એક તલવાર હાથમાં લઈ લીધા પછી જે એના માઇન્ડમાં સ્ટ્રોંગનેસ આવે કે જેના દ્વારા એને એમ લાગે કે હું લડી શકીશ કોઈ પણ સિચ્યુએશનમાં. જો એ બધી જગ્યાએ લડી શકતી હોય તો પોતાનું રક્ષણ કરી શકે. એના માટે આપણે આ તલવાર ચલાવવાની એક પ્રયાસ હતો કે છોકરીઓ તલવાર પકડે તો એ પોતાને એક અબળા ન માને, એક પોતાને એવી નબળી ન માને કે હું નહીં કરી શકું. કારણ કે કોઈ કાર્ય એવું નથી કે જે આપણાથી ના થઈ શકતું હોય, કારણ કે દરેક જગ્યાએ સ્ત્રીઓ સાથે કોઈ હાલી નહીં શકે. અને આજે દીકરીઓના સપનાઓ એવડા બધા છે કે એ ચાંદ ઉપર પણ જાય છે, તમને ખબર હશે તો. એ પોતાના માઇન્ડને જો સ્ટ્રોંગ બનાવે અને પોતાની રક્ષણ માટે એ પોતે ઊભી થશે તો જ આજે દુનિયામાં લડી શકશે. આવો એક પ્રયાસ અખિલ રાજગોર સમાજ દ્વારા કરવામાં આવ્યો હતો અને એમાં નાની દીકરીઓ, મોટી દીકરીઓએ એવો સારો પ્રયાસ કરી અને સારું એવું પરફોર્મન્સ બતાડ્યું છે આજે. અને એઝ અ હું ટીચર તરીકે, ટ્રેનર તરીકે તેમને 3 દિવસની તાલીમ આપી, જેનો હું કોઈ ચાર્જ નથી લેતી. કારણ કે જો મહિલા મહિલાઓને સપોર્ટ નહીં કરે ને તો કોઈ નહીં કરે સપોર્ટ. અને આપણે બધાને હિંમત આપવાની છે અને હોંસલો આપવાનો છે. એવો જ મારો આ પ્રયાસ હતો આજે. અને 3 દિવસથી હું એમને ટ્રેનિંગ આપું છું સાંજથી. અને ક્યારે પણ કોઈને એવી ટ્રેનિંગનું કે સેલ્ફ ડિફેન્સનું કે કાંઈ પણ કોઈને મારા બનતી સેવાઓનો કોઈ લાભનું કહેશે તો હું એને જરૂર અને ચોક્કસ હેલ્પફુલ થઈશ.
મહિલાઓ માટે યોજાયેલ આ તલવારબાજીની તાલીમમાં 8 વર્ષની દીકરીથી લઈને 56 વર્ષના મહિલા સુધીની કુલ 55 જેટલી મહિલાઓએ ભાગ લીધો હતો. આ તાલીમ પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે મહિલાઓ આજે સશક્ત બને તો આવનારા સમયમાં લાઠી દાવ, જુડો, કરાટે મારફતે આત્મરક્ષણ માટેની તાલીમ પણ યોજવામાં આવશે.
માધાપરથી હું આવું છું. અહીંયા 3 દિવસના અહીંયા ટ્રેનિંગ રાખવામાં આવેલી હતી, જેની અંદર બહેનોને તલવારના અલગ અલગ જે કરતબ આવે એ શીખવાડવામાં આવ્યા હતા અને ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેનામાં અમને ખૂબ સારી રીતે તલવારબાજી શીખવાડવામાં આવી છે, જેથી કરીને અમે આવનારા ભવિષ્યમાં ક્યારેક પણ અમને જરૂર પડે તો અમે પોતાનું પણ રક્ષણ કરી શકીએ છીએ અને સાથે સાથે અમારા પરિવારજનોનું પણ રક્ષણ કરી શકશું. અને એક જાતનો આત્મવિશ્વાસ જે છે તલવાર હાથમાં લીધા પછી જે આવે છે, બધાને આપણે જોઈએ છીએ અલગ અલગ જગ્યાએ કરતબ કરતા તલવારના, ત્યારે એમ થાય કે હું પણ કરી શકીશ, પણ હાથમાં તલવાર આવ્યા પછી ખબર પડે છે કે થોડુંક ટફ પણ છે અને શીખ્યા પછી એમ લાગે છે કે ઇઝી પણ છે. ક્યારેક પણ ભવિષ્યમાં જરૂર પડશે તો અમે એના માટે તૈયાર છીએ.
ટ્રેનર જ્યોતિબેન ગોહિલ દ્વારા અત્યાર સુધીમાં 200થી 250 જેટલી મહિલાઓને સ્વરક્ષણ માટે તલવારબાજીના દાવ શીખવવામાં આવ્યા છે.
તો અહીં તાલીમ મેળવવા આવેલી મહિલાઓએ પણ આત્મવિશ્વાસ સાથે ખુશી વ્યક્ત કરી હતી. હવે આવનારા ભવિષ્ય માટે ક્યારે પણ તેમના પર કોઈ મુશ્કેલી આવશે તો તેઓ હવે પોતાનું રક્ષણ પણ કરી શકશે, સાથે સાથે પરિવારજનોનું પણ તેઓ રક્ષણ કરી શકશે. સંવાદદાતા Paresh Rajgor, Gujarat news, Kutch.